દેવ મારે આંગણે પધારે, માટે આજ વડતાલમાં મારે ખોબે ને ખોબે સાકર વેચવી છે. જોબન પગીના પુત્ર જગમાલ પગી પાંચ મણ સાકર લાવ્યા અને સાકરના ટોપલાઓ ભર્યા છે. આ બાજુ બાપુભાઈ અમને એના આઠેય જે પુત્રો એ પણ સામૈયાની તૈયારી કરે છે. જોબન પગી કહે છે કે બાપુભાઈ, મહારાજનો ઉતારો તો મારે ઘેર જ રહેશે. બાપુભાઈ કહે છે કાંઈ વાંધો નહીં, જેવી તમારી મરજી. બાપુભાઈ કહે છે કે જોબન, ભલે મહારાજ તમારા ઘરે ઉતરે, પણ મેં મહારાજ પધારે છે એના વધામણાની પાંચ મણ સાકર મંગાવીને તૈયાર કરી. જોબન કે મેં મંગાવી છે, અને આવા ભગવાન પધારતા હોય એને તો દસ મણ સાકર ઓછી પડે, માટે બધાય સાકર વેચશું, ઉડાડશું. પુષ્પના છાબડાઓ ભરવામાં આવ્યા છે. પગીએ પોતાની મેડીએ સુંદર મજાના બિછાના બિછાવી દીધા, ગાદી તકિયા વગેરે નખાવ્યા, રંગત ઢોલિયો ઢળાયો. એમના માતા વખતબા, પત્ની તેજબા, પુત્રીઓ સુરજબા, રળિયાતબા, બંને પુત્રો જગમાલ પગી, અમરસંગ પગી, ભાઈઓ વગેરેને હરખ સમાતો નથી. આજ તો નારાયણગીરી બાવો પણ પોતાનો મઠ વાળી ચોળીને સાફ કરવા માંડ્યા. સંતોના ઉતારા ત્યાં રાખવાના છે એવું નક્કી કર્યું છે. સુંદર તાંબાના કળશ જળથી ભરી એમાં શ્રીફળ વગેરે મૂકી અને સામૈયા સજ્જ કર્યા છે. વાજતે ગાજતે સામૈયા લઈ અને બધાય વડતાલની ભાગોળે આવીને ભગવાનની લાંબી નજરે રાહ જુએ છે. અને એવામાં બધાયની પ્રતીક્ષાનો અંત આવ્યો. કોયલડીએ મીઠા ટહુકા કરીને આમ્ર ગટાઓને ગજાવીને જાણે વાલાના પધરામણાને આજ વધાવ્યા છે. અને એ જ વખતે બંદૂકોના બાર સંભળાયા. કાઠી દરબારોની તાજણ, તીખી વાંગળી, કેસર, બોરી, બોદલી, બેરી, ફૂલમાળ વગેરે જે ઘોડીઓ, એ ઘોડીઓની વચ્ચે માણીગર માવ પોતાની માણકીને નચાવતા પધારી રહ્યા છે. ભગવાનનો ખેસ ફરકે છે. પાગમાં રહેલા તોરા ચારેય બાજુ પવનના ઝપાટામાં ઉડી રહ્યા છે. બધાયને દૂરથી જ્યાં દર્શન થયા અને બધાએ સ્નેહાશ્રુની સાથે ધબોધબ મહારાજને દંડવટ કર્યા. બહેનોએ પાલવ પાથરીને ભગવાનને પંચાંગ પ્રણામ કર્યા છે. મહારાજ વડતાલની ભાગોળે પધાર્યા અને જોબન પગી નજીક આવ્યા. મહારાજે માણકી ઉપરથી છલાંગ લગાવીને નીચે ઉતર્યા અને જોબન પગીને બાથમાં લઈને ભગવાન ભેટી પડ્યા. પગીની આંખોમાં આજ આંસુડા સમાતા નથી. ભગવાને પગીને માથે પોતાના બંને હાથ મૂક્યા છે. બાપુભાઈને મળ્યા, બધાએ ભગવાનને વંદના કરી છે. બાપુભાઈ અને જોબન પગીએ ગામની ભાગોળે મહારાજનું પૂજન કર્યું.
ભગવાનના બાલમાં કુમકુમનો ચાંદલો કર્યો, સુંદર મજાના ચોખલિયા ચોડ્યા, પુષ્પની માળા પહેરાવી, બે હાથે ગજરા બાંધ્યા, મહારાજના પાગમાં ગુલાબના તોરા લટકાવ્યા. પછી ભગવાન માણકીય સ્વાર થયા છે. અભયહસ્ત બતાવી બધાયની સામે મીઠું મલકી અને મહારાજે તમામ ગ્રામજનોના અભિવાદનોને પણ ઝીલ્યા છે. અને હવે ભગવાન શ્રી હરિ વાજતે ગાજતે વડતાલની બજારમાં થઈ અને જોબન પગીને ઘેર પધારે છે. સંતો સુંદર મજાના કીર્તનો ગાઈ રહ્યા છે. આપણે પણ પુરુષોત્તમના પધરામણાને આજ વધાવશું. વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે, વડતા
વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે.
લે વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે, વડતાલે
વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે.
લે. ચાલો ચાલો સમયે વાલે પધાર્યા પ્રભુ વડતાલે.
ચાલો ચાલો સમયે વાલે પધાર્યા પ્રભુ વડતાલે.
અલે ચારુ ચરોતરે આજે વધામણા, ચારુ ચરોતરે
ચારુ ચરોતરે આજે વધામણા,
ભાવે ભૂધર જીના લેશુ સહો ભામણા, ભાવે
ભાવે ભૂધર જીના લેશુ સહુ ભામણા.
મણા મનડા મોહનજી મામાલે પધાર્યા પ્રભુ વડતાલે,
મનડા મોહનજી મામાલે પધાર્યા પ્રભુ વડતાલે.
આલે વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે, વડતાલે
વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે.
લે. ઘોડાની ઘુમરે શોભે છો ગાળા, ઘોડાની
ઘોડાની ઘુમરે શોભે છોગાળા,
અળા મંદ મંદ હસતા આવે મરમાળા, મંદ મંદ
મંદ મંદ હસતા આવે મરમાળા.
આળા માણકી રૂમ ઝુમ ચાલે પધાર્યા પ્રભુ વડતાલે,
માણકી રૂમ ઝુમ ચાલે પધાર્યા પ્રભુ વડતાલે.
લે વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે, વડતાલે
વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે.
અલે શોભે છે સાવરો સંતોના સાથમાં, શોભે છે સાવરો
શોભે છે સાવરો સંતોના સાથમાં.
માં. ગોવિંદે ગજરા બાંધ્યા છે હાથમાં, ગોવિંદે
ગોવિંદે ગજરા બાંધ્યા છે હાથમાં.
માં. ભલકે ચાંદલિયો ભાલે પધાર્યા પ્રભુ વડતાલે, ભલકે
ભલકે ચાંદલિયો ભાલે પધાર્યા પ્રભુ વડતાલે.
હાલે. ચાલો ચાલો સમયે વાલે પધાર્યા પ્રભુ વડતાલે.
ચાલો ચાલો સમયે વાલે પધાર્યા પ્રભુ વડતાલે.
હાલે અણિયાળી આખડી છે પદ્મની પાંખડી, અણિયાળી
અણિયાળી આખડી છે પદ્મની પાંખડી.
કડી ભ્રકુટી વાંકડી છે જોયાની દાખડી, ભ્રકુટી
પ્રકુટી વાંકડી છે જોયાની ધાકડી.
કડી સોહેટી બકડી ગાલે પધાર્યા પ્રભુ વડતાલે.
સોહેટી બકડી ગાલે પધાર્યા પ્રભુ વડતાલે.
હાલે વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે.
વડતાલે વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે.
વડતાલે પધાર્યા પ્રભુ વડતાલે, પધાર્યા પ્રભુ વડતાલે. ભગવાન શ્રી હરિ આવી રીતે ધામધૂમથી વડતાલ પધાર્યા છે. નાચતા કૂદતા બધાએ ભગવાનની અસવારીને વધાવી રહ્યા છે. શેરીઓમાં જ્યારે અસવારી નીકળી અબીલ ગુલાલના ગોટા ઉડે છે, ઢોલ અને શરણાઈઓ વાગી રહી છે. જોબનજી આજ ખોબલે અને ખોબલે સાકર વેચી રહ્યા છે. આબાલ વૃદ્ધોના મન ભગવાનમાં જોડાયેલા હતા. જેના જેના ઘર વચ્ચે આવે એ ભગવાન ઉપર પુષ્પની વૃષ્ટિ કરે છે. અટારીઓમાં ચડી અને મહારાજની આરતી ઉતારે છે. હરિચરિત્રામૃત સાગરમાં એવું લખ્યું છે કે રસ્તા ઉપર મહારાજના પહેલી વાર જેણે દર્શન કર્યા એ સ્ત્રીઓ તો દેહનું ભાન ભૂલી ગઈ, રૂવાડે રૂવાડેથી આનંદની છોળો છૂટવા માંડી. બધાને દર્શન દઈ અને સામૈયો જોબનજીને ઘેર આવ્યું છે. મહારાજ અશ્વ ઉપરથી ઉતર્યા. ભક્તરાજ જોબનજીના આંગણામાં આજ પોતાના પુનિત પગલાઓ મહારાજે માંડ્યા. વખતબા, તેજબા વગેરેએ બારીએ ચડીને ભગવાન શ્રી હરિને વધાવ્યા છે.
આંગણાની અંદર સુંદર રંગોળીઓ પૂરીને પુષ્પ વેરવામાં આવ્યા છે. ભગવાન શ્રી હરિ અંદર પ્રવેશ્યા. લાકડાનો એ દાદર એને કટ કટ પગથિયા ચડતા મહાપ્રભુ આજ જોબનજીની મેડીને પાવન કરવા પધાર્યા. સુંદર રંગીત ઢોલિયા ઉપર ગાદી તકિયા બિછાવ્યા છે અને એના ઉપર મહારાજ બિરાજ્યા. બ્રહ્મચારી ભગવાન શ્રી હરિ માટે સુંદર રસોઈ તૈયાર કરે છે. આ બાજુ જોબન પગીએ ભાવથી ભગવાનનું પૂજન કર્યું. સુંદર પગી વગેરે ભાઈઓએ પણ મહારાજની પૂજા કરી. વસ્ત્ર, અલંકાર, સાકરના થાળ આવું બધું ભેટ ધર્યું છે. ભગવાન શ્રી હરિએ ચારેય ભાઈઓને માથે પોતાના હસ્તકમળ પધરાવી અને દરેકને સનાત કર્યા. બધાયની આંખો હર્ષના આંસુડાથી છલકાણી છે. મહારાજની આખા પરિવારે આરતી ઉતારી. સંતો ભક્તો વગેરે માટે રસોઈ તૈયાર થયેલી એટલે બાપુભાઈએ કહ્યું કે મહારાજ આપ પણ થાળ જમો અને તમામ સંતો ભક્તોને જમાડો. આ બપોર ઘણાય આગળ વધી ગયા, બધાને વિશ્રાંતિ લેવાની હવે આજ્ઞા કરો. એટલે જોબન પગી એના આંગણામાં ભગવાન શ્રી હરિ વસ્ત્રાલંકારોને ઉતારી શ્વેત ધોતી ધારણ કરી અને આંગણામાં બાજોઠ ઢાળીને સ્નાન કરવા માટે બિરાજ્યા. સુંદર જળ લાવી આપ્યું. મહારાજે સ્નાન કરીને વસ્ત્રો ધારણ કર્યા. બ્રહ્મચારીએ બાજોઠ ઉપર થાળ મૂક્યો છે અને ભગવાન શ્રી હરિ આજ જમવા બેઠા. પગી પરિવાર દર્શન કરે છે અને જોબન પગી હાથમાં વીંજણો લઈ અને આજ ભગવાનને ચમર ઢોળે છે. ભોજન કર્યા પછી પ્રસાદી મહારાજે જોબન પગીને આપી. પરિવાર સહિત જમી અને જોબન આજ ખરેખર પાવન થયા છે. સંતો અને ભક્તોની પંક્તિ કરી મહારાજે બધાને ખૂબ ભાવથી પીરસીને જમાડ્યા. પછી મહારાજ કે હવે તમે બધા પોતપોતાના ઉતારે જઈ અને વિશ્રાંતિ લ્યો. બધાય સૌ સૌને ઉતારે ગયા. કુબેરદાસ કહે છે કે મહારાજ મારે આંગણે આવીને તમે વિશ્રાંતિ કરો. મહારાજ કે આજ તો કોઈને આંગણે નહીં, અહીંયા જોબન પગીને ઘેર જ અમે વિશ્રાંતિ લેશું. બધાએ ઉતારે જતા રહ્યા. મુકુંદ બ્રહ્મચારીને કે તમે જાઓ. જેટલા હજુરી અંગરક્ષક સેવકો હતા બધાને મોકલી દીધા. મહારાજ એકલા જોબન પગીને ઘેર રોકાયા. પ્રભુ ઢોલિયા ઉપર બેઠા બેઠા પાન બીડી ચાવે છે. તમામ જનો ગયા પછી ભાયા પગીનો આખો પરિવાર મહારાજ પાસે આવીને હાથ જોડીને બેઠો છે. એના નામ છે જોબન પગી, એના બે પુત્રો જગમાલ પગી અને અમરસંગ, સુંદર પગી એના પુત્ર ઓધાર પગી, શકરા પગી એના પુત્ર ખોડા પગી અને ભવાન પગી. જોબન પગીના માતા વખતબા, પત્ની તેજબા, પુત્રીઓ સુરજબા, રળિયાતબા વગેરે.
તમામ પરિવારના ભાઈઓ અને ભાઈઓ આવીને બેઠા. બધાએ બે હાથ જોડીને ગદગદ કંઠે ભગવાનની સ્તુતિ કરી છે કે હે દયાના સાગર, અમારા પાપી કુટુંબ ઉપર આપણે આજ કરુણાનો તમે ધોધ વહાવ્યો અને આજ તમે તમારું કરુણાનિધિ અને અધમ ઉદાહરણ એ નામને સાર્થક કર્યું છે. અમારા તમામ ગુનાઓને માફ કરી અને હે મહારાજ, બહુ બ્રહ્માદિક દેવતાઓને પણ દુર્લભ એવા તમારા દર્શન અમને તમે આજ આપ્યા છે. હે પતિત પાવન, અમારા જીવન પ્રાણ, હવે અમને આખા પરિવારને ફરીવાર એક વખત વર્તમાન ધરાવીને શરણે લ્યો. જોબન પગીની પાસે જળ મંગાવ્યું. મહારાજ કહે છે કે વખતભાઈ, ચારે ભાઈઓને તો મેં વર્તમાન ધરાવ્યા છે, હવે તમે બધાય બાકી છો. જોબન પગી જળ લાવ્યા અને તમામ જનોને મહારાજે પોતાને હાથે વર્તમાન ધરાવી કંઠીઓ બાંધી નિયમ, ધર્મ, પૂજા પાઠ વગેરેની રીતભાત શીખવાડી છે. પંચ વર્તમાનની પણ વાત કરી અને મહારાજે આ પગી પરિવારની પાસે મોંઘા મનુષ્ય દેહનો મહિમા ગાયો છે. મહારાજ કહે છે સત્સંગ કરી ભગવાનના શરણાગત બની અને આ જીવન ભજન ભક્તિ કરવાને એ જ મનુષ્ય જન્મનું કર્તવ્ય છે, એ જ મનુષ્ય જન્મનું ફળ છે. પંચ વિષય તો પગી જગતના તમામ જીવાત્માઓ ભોગવે છે, પણ બધાય સત્સંગ વિના ભવાટવીમાં ભટકે છે. અને જોબન આ વખતમાં એ તો અમારા મહાભક્ત છે, મહામુક્તાત્મા છે, એમનો પરિવાર પણ ખૂબ સારો ભક્ત થશે. વખતબાની સામે જોઈ અને મહારાજ કહે છે કે વખતબા, આ તમારા દીકરા જોબન પગી એ તમારી કુખને ઉજાળશે અને તમારા કુળને પણ ઉજાળશે. ત્યાર પછી પરિવારના તમામ બહેનોએ ભગવાન શ્રી હરિની પૂજા કરી મહારાજના ભાવથી મીઠડા લીધા છે. વખતબાઈએ ભગવાનના બાલમાં ચાંદલો કરી ખોળામાં મસ્તક મૂકીને એમ કહ્યું છે કે મહારાજ, તન મન ધન કુટુંબ પરિવાર સર્વસ્વ હું આજથી આપને કૃષ્ણાર્પણ કરું છું, તમે મારા કુળના તારણહાર છો. જોબન પગીના ઘરના તેજબાઈએ પણ મહારાજની પૂજા કરી અને મસ્તકે મહારાજે પોતાના વરદ હસ્ત પધરાવ્યા છે. અને એમાંય જ્યારે જોબન પગીના બંને નાના દીકરીઓ સુરજબા અને રળિયાતબા ઊભા થયા, ભગવાન શ્રી હરિના ભાલમાં આ બંને બહેનો ચાંદલો કરવા ગયા. ભગવાને એવી વેધક દ્રષ્ટિ આ બંને બહેનોના સામે કરી, બંનેના સંકલ્પને મહારાજે પૂર્ણ કર્યા. એટલે બંને બહેનોએ એક સાથે સંકલ્પ કર્યો કે આવા પ્રગટ મનોહર મૂર્તિ મહારાજને મૂકી અને જગતના જીવને હવે હાથ કોણ સોંપે? જો જગતના જીવને કાંડું સોંપીએ ને તો આપણે મહામૂરખ ઠરીએ.
માટે ભગવાન શ્રી હરિને કહે છે કે મહારાજ, આજથી અમારું તન મન અને ધન સર્વસ્વ તમારા ચરણારવિંદમાં અર્પણ. આજથી અમારો આત્મા પણ તમને કૃષ્ણાર્પણ. આ બંનેના સાવ નાની ઉંમરે બાળ લગ્ન થયેલા, એને ખબર સુદ્ધા નહોતી પડતી એવા સમયે. એટલે મહારાજને એણે કહી દીધું કે મહારાજ, હવે અમારે ક્યાંય જવાનું નથી, અમારું સર્વસ્વ અમારા આત્માનો આધાર તો હે ભગવાન તમે છો. આ બંને બહેનોએ મહારાજને કેવા ઓળખ્યા હશે, ભગવાનને કેવા એણે પારખી લીધા. બંનેએ નક્કી કર્યું, પરણું તો વર પુરુષોત્તમ પરણું અને નહીં તો કુંવારી મરું. હવે ભગવાન સિવાય આપણા માટે બીજો તમામ દુનિયાના પુરુષો એ ભાઈ બાપ સમાન છે. આવી દ્રઢ ટેક લીધી. ભગવાન શ્રી હરિએ હસતા હસતા જોબન પગીની સામે જોયું અને મહારાજ કહે છે કે પગી, આ બંને તમારા દીકરીઓ એ તો મહામુક્ત છે, એને તમે આજીવન ભજન કરવા દેજો, એને સંસારમાં પરાણે નાખશો નહીં. પગી કહે છે કે અરે મહારાજ, હવે મને કહેવાનું હોય, મારા મહદ ભાગ એને આજીવન ઘેર રાખીને કાયમને માટે હું સાચવીશ. મહારાજ બહુ રાજી થયા. બધાને પ્રસાદીની સાકર આપી અને મહારાજે ગળ્યા મોં કરાવ્યા છે. બધાય બેઠા છે અતિ પ્રસન્ન થયેલા. એવા ભગવાન શ્રી હરિ આ પરિવારને એમ કહે છે કે આજ તમારા ઉપર ખૂબ રાજી થયો છું, માટે તમારે જે જોઈએ ને એ મારી પાસેથી વર માગી લો. સરસ મજાનો મોકો છે, બીજા કોઈ છે નહીં. અને પરિવારજનોએ હાથ જોડ્યા. ભગવાન શ્રી હરિને કહે છે કે મહારાજ, દેવાની ઈચ્છા હોય તો અમે જે માગીએ એ અમને આપજો. આપણે પણ બે હાથ જોડીને મહારાજને કહીએ કે જે પગી પરિવારને આપ્યું ને એવું જ અમને તમે દેજો. ભગવાનને આપણે પણ એની સાથે જ પ્રાર્થના કરીએ, દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર,
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર.
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર,
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર.
દેજો દેજો રે શક્તિ મુજને શક્તિ તણા સરદાર,
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા
કુમાર. હું આવી છું રે શરણ તમારે સહજાનંદ સુખધામ. હું
આવી છું રે શરણ તમારે સહજાનંદ ભગવાન.
હું લાવી છું રે તમને દેવા તન મન હે ઘનશ્યામ.
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા
કુમાર. દેજો દેજો રે શક્તિ મુજને શક્તિ તણા સરદાર.
દેજો દેજો રે શક્તિ મુજને શક્તિ તણા સરદાર.
તમે છો મારા રે હું છું તમારી દામ વિનાની વેચાણ.
તમે છો મારા રે હું છું તમારી દામ વિનાની વેચાણ.
હું છું મૂર્તિ રે માટીની તમે પ્રીતમ મારા પ્રાણ.
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર.
વારે રે જો રે પ્રાણ જીવન મારા હર પળ હે હરિરાય.
વારે રહેજો રે પ્રાણ જીવન મારા હર પળ હે હરિરાય.
ક્યાંય બંધાવા રે ના દેશો મને ભવસાગરની માય.
દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર.
દેજો દેજો રે શક્તિ મુજને શક્તિ તણા સરદાર.
દેજો દેજો રે શક્તિ મુજને શક્તિ તણા સરદાર.
માગ્યું કે ઊંઘી ગયા કે ભૂખ લાગે છે? ભગવાનને બે હાથ જોડીને પ્રાર્થના કરો કે બીજું કાંઈ ન દેતા, તમારા ચરણારવિંદમાં પ્રીતિ, ભક્તિ એટલે પ્રીતિ, તમારા ચરણારવિંદમાં હેત આપજો. જ્યાં ત્યાં આ મન ચોટેલું છે, ચારે કોરથી લાઈન ફૂટેલી છે, માટે આ લાઈનને બરોબર થીંગડા મારો અને અમારો હેતનો પ્રવાહ હે હરિવર તમારી મૂર્તિમાં જોડાય એવી કાંઈ કૃપા કરો. આ સમજણા થયા તે દાડાના માળા લઈને દોડાદોડ કરીએ છીએ, કેટલી જોડ તો ચપ્પલ તૂટી ગયા. મહારાજને કઈ હવે અમારી સામે જોવો, બીજું અમારે કાંઈ નથી જોતું કે જોતું છે? હા, મહારાજ કે આ જીવને ભિખારી વેળા કોઈ દી મટ્યા ને, ગમે એટલું દીધું તોય માગ માગ જ કરતો હોય. જે દી માગવાની ઈચ્છા થાય તે દી એમ જ કહેવું દેજો દેજો રે ભક્તિ મુજને ભક્તિ તણા કુમાર, બીજું અમારે કાંઈ જોતું નથી. વારે રેજો રે પ્રાણ જીવન મારા હર પળ હે હરિરાય, એક સેકન્ડ મારેથી જુદા ન પડતા, સતત મારી હારે રહેજો. અને એક વાતનો ખ્યાલ રાખજો, આ ભવસાગરમાં ગમે એટલી આડીઅવળી થાવ મને ક્યાંય બંધાવા જ ન દેતા. કોઈ પણ વસ્તુ મને બહુ ગમતી હોય ને હું કાયમ પ્રાર્થના કરું, મહારાજ આ તમારે ભગવાનને કહેવાનું શું પાછું, હા તમને વળી એમ થાય કે આ કંઈક બીજી વાત કરે છે. ભગવાનને એવું કહેવું કે મને કોઈ વસ્તુ વધારે ગમતી હોય, કોઈ જગ્યાએ મને ખૂબ રસ હોય અને હું તમને કાકલુદી કરીને પ્રાર્થના કરું કે મહારાજા એક જ વસ્તુ આપો, પછી હું ક્યારેય તમારી આગળ કાંઈ નહીં માગું. અને હે મહારાજ જો તમે રાજી હો ને તો એ વસ્તુ મને દેતા જ નહીં. હું તો માગું, મારે તો ભિખારી જેવો સ્વભાવ થઈ ગયો છે, જે સારું દેખાય એમ થાય કે આ લઈ લઉં, આ લઈ લઉં, ફલાણાને આ મળ્યું છે મને નથી મળ્યું, મળી જાય તો. મહારાજ મારા સ્વભાવ પ્રમાણે હું માગીશ, પણ તમારા સ્વભાવ પ્રમાણે તમે દેતા નહીં. બધી વાતમાં દયા કરજો, પણ માયા માગું તો દેતા જ નહીં, લેવી હોય તો લઈ લેજો. તો સુરવીર વન તો આવી ઠાકોરજીને પ્રાર્થના કરજો ને પછી નો ભક્તિ દે ને તો મને મળજો, ચોક્કસ આપે, કેમ ન આપે. પણ આપણે ચારે બાજુથી ઢીલા ને પોચા ને જ્યાં હોય ને હાથ નાખ્યા જ કરતા હોય કે આ લઈ લો ને પેલું લઈ લો ને, હવે આમ નામ કર્યા કરીએ તો આનો તો કોઈ દી છેડો આવવાનો જ નથી. ગૃહસ્થના જીવનમાં સંસારમાં એવું છે કે બાર સાંધીએ ત્યાં તો તેર તૂટે. નવ્વાણું ઓટિયા બેસી ગયા, પહેલાને એમ થયું કે એક આંટામાં રહી જો બેસી જાય તો હું શાંતિથી હોઉં, તો એ તે કાંઈ બેઠું નહીં. એટલે ઓલા એ પડખે જઈને જરીક ધક્કો માર્યો ને ત્યાં ધબ લઈને પડ્યું, ત્યાં ઓલા નવ્વાણું ઊભા થઈ ગયા. હવે આમાં મેળ ક્યાં ખાય? આ સંસારમાં આવું જ છે, બધાય ઊંટ ક્યારેય કોઈને બેસતા જ નથી.
માટે આપણે તો મહારાજને કહેવું કે જે થવાનું હોય એ થયા જ કરે, અમે પ્રાર્થના કરીએ તો એમાં કાંઈ ફેર નહીં પડે, પણ તમારા આશ્રિત છીએ, શરણાગત છીએ, એટલે અમને ભક્તિ આપજો. જ્યાં ત્યાં ચિત્ત આપણું ચોટેલું છે ને એ ઉખાડી નાખજો, ભલે વસમું લાગે. ઘણી વખત પટ્ટી બરોબરની અડખે પડખે ચોંટી ગઈ હોય ને વાગેલું રૂજાઈ ગયું હોય નથી તાણવી પડતી, રૂમાડાય ઉખડી જાય, થોડુંક વસમું લાગે પણ પટ્ટી લઈને થોડું ફરફર કરાય. જ્યાં સુધી મારી હોય ત્યાં સુધી લોકો ખબર પૂછવા આવ્યા કરે ને શરબતના પાલા જ પીપી કરે. પછી હાજર થઈને ઊભા થવું કે થવું જ નહીં. એમ માંદું ને માંદું મન ક્યાં સુધી રાખશો? જોબન પગીના પરિવારે મનને સાજા કર્યા. જુઓ ભગવાનને સાકર આપી, હમણાં તમને પણ પ્રસાદીની સાકર તમારે એમ જ માનવું કે ભગવાનને જ જોબન પગીના પરિવારને આપી, એમ આજ એ કથા નિમિત્તે અમને આપી છે. અને એ સાકરથી ગળા મોઢા કરી અને ભગવાનના પીતાંબરનો છેડો ઝાલવો કે હવે મૂકે એ બીજા છેડો પકડ્યો સહજાનંદનો અને જખ મારે જમડા. જોબન પગીએ કીધું ને, મારી બારી આવીને બેઠા છો, મને પાપની બહુ બીક હતી, પણ હવે જમડા જખ મારે, મારી બારીની સામે તો જોઈ શકે. એટલે આવો કાંઈક ઉરાતન હોય, આવો કાંઈક કેફ હોય તો કરેલા કર્મને ભગવાન બાળે. પણ હા ઢીલા ઢબ થઈને લોટની કોથળીની જેમ બેઠા હોય ને બગા ખાતા હોય, ક્યારે હવા અગિયાર વાગે? એટલે આને હું ભગવાન હામો જોવે? માટે આપણે જોબન પગી જેવા સુરવીર ભક્ત થવાનું છે કે નથી થવું? તો એટલા માટે આખ્યાન છે. પગી પરિવારને મહાસુખ આપીને ભગવાન શ્રી હરિ ત્યાં પોઢ્યા છે. બપોર પછી નારાયણગીરી બાબા દર્શને આવ્યા. મહારાજને વિનંતી કરે છે કે મને શું કીધું તું યાદ છે? પંદર દિવસનો કોલ આપ્યો છે મઠમાં રહેવાનો, માટે.